બાલી ઉતારો બાલી.
હોમાં ઘોના જતો હો.
નહીં દે. આજુ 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 આવા કાકા
ફુવા થાય.
ડુબકી મારા.
હાબુ ના ના લીધો. હા, હાબુ લાવી હું હાલો.
ગરવી ગુજરાતનું ડાકોરથી આગળ આવેલું એક સુંદર મજાનું યાત્રાધામ, જે ગલતેશ્વર નામે જાણીતું છે. અહીંયા દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે અને જેમ ગંગા સ્નાનનો લહાવો લઈ અને જેમ લોકો ધન્યતા અનુભવે છે, એમ અહીંયા ગલતેશ્વર મહીસાગર નદી, જેને લોકો મહીસાગર માતા તરીકે પૂજે છે, એમ નાહી અને અહીંયા પવિત્રતાનો ધન્યતા અનુભવે છે. પાણી એકદમ સ્વચ્છ અને શીતળ છે, તમે જોઈ શકો છો. સવાર સવારનો ટાઈમ હોવાથી અમે માતાજીનો દર્શન કરવા આવ્યા અને ગલતેશ્વરનો મહિમા જાણી અને અહીંયા સ્નાનનો લહાવો પણ લીધો. ખૂબ જ સુંદર નદી છે, દૂર દૂર સુધી ફેલાયેલી. અને સૌથી મોટી વાત એ છે કે દરેક નદીમાં રેતી હોય છે, પણ આ નદીની અંદર મોટા મોટા કાળા કાળા પહાડ જેવા પથ્થરો સમાયેલા છે, જેને માં મહીસાગરના નામે ઓળખવામાં આવે છે. ઇતિહાસની વાતો ઘણી જુદી છે, એ આપણે ક્યારેક પછી કરીશું. આજે ગલતેશ્વરના દર્શન કરી અમે અને અમારી ચેનલની ટીમ ધન્યતા અનુભવી અને ગુજરાતના દરેક ધર્મપ્રેમી જનતાને ગલતેશ્વર જોવાનો લહાવો અમારી ચેનલ દ્વારા મળશે. ઘણા લોકોએ આ લહાવો લીધો હશે દર્શનનો, સ્નાનનો. અહીંયા બધા યાત્રાળુઓ સ્નાન કરે છે. સવાર સવાર વહેલી છ વાગ્યાનો સમય છે. ધીમે ધીમે પબ્લિક આવી રહી છે. ચારે બાજુ સુંદર પહાડો વચ્ચે ઘેરાયેલ આ નદી છે. ચારે બાજુ એવું લાગે પહાડો છે, પહાડો વચ્ચે નદી પ્રસાર થાય એવું લાગે કે જેમ અમે કાશ્મીરમાં આવ્યા હોય. અહીંયા યાત્રાધામો પણ ખૂબ જ છે. હજુ તો સૂર્યનારાયણ હમણાં જ ઉગ્યા છે. સવાર વહેલો સમય છે. ખૂબ જ સુંદર નજારો, ખૂબ જ પવિત્રતાથી ઘેરાયેલ આ સુંદર મજાની નદી દૂર દૂર સુધી ફેલાઈ છે. સવાર સવારમાં જોરદાર હવા પણ ચાલી રહી છે.
સામે પુલ આવ્યો છે, જે એક ગામથી બીજા ગામે જવા માટે યાત્રાળુઓ આનો ઉપયોગ કરે છે. ભર ચોમાસામાં જ્યારે ફૂલ પૂર આવે છે ત્યારે આ પુલ ઉપરથી પાણી વહે છે, ત્યારે આ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે છે, કારણ કે મોટામાં મોટી નદી નર્મદા પછી જો કોઈ હોય તો એ છે મહીસાગર નદી. માં મહીસાગરનો મહિમા ખૂબ જ મોટો છે. અમે અને અમારી ચેનલની ટીમ ગલતેશ્વર પર આવી અને માતાજીના દર્શન કરી અમે ખૂબ જ ધન્યતા અનુભવી છે. સૌનું ભલું થાવ, સૌનું કલ્યાણ થાવ, એ જ આશય સાથે આજે અમારો વિડીયો અહીં જ પૂરો કર્યો છે. અમે સારા એવા દર્શનનો લાભ થાય એવા સારા વિડીયો બનાવી અમારી ચેનલોમાં મૂકીએ છીએ. આ સીધો રસ્તો પાવાગઢ જાય છે અને જમણી બાજુ જાઓ તો એ ડાકોર રણછોડજીના દર્શને જાય છે. પાણી એકદમ સુંદર અને કાચ જેવું છે. બોલો મહીસાગર માતની જય.